જુઓ તો ખેતરોની ગરમી અને ભાદરવાની ગરમી, તો ભાદરવાની ગરમી દેખો કેટલા વાદળો. બગાસ જઈને આવ્યો તો તાપમાં તને કેવું લાગ્યું?
તાપમાં તો સારું જ રહે.
<laughs> તાપમાં આ બાજુ. ગુડ મોર્નિંગ દોસ્તો, આજના નવા વિડીયોમાં અમારે બની રહીએ દોસ્તો. કેમ કે હવે અમે અંબાજી ગયા હતા અને અંબાજીથી જઈને હવે ઘરે આવી ગયા છીએ. તો હવે ઘરના બ્લોગ આપને બતાવીશું અને આપ જોઈ શકો છો અમારા બ્લોગના વિડીયો, કેમ કે જો જો જગ્યાએ અમે ફર્યા હતા એ જગ્યા અમે તમને બતાવવાની કોશિશ કરી હતી અને હવે ઘરના બ્લોગો પણ બતાવીશું આપ તમને. ભીંડાના પ્લોટનું પણ આવી રીતે હાઇબ્રિડનું વાવેતર છે, દેખો.
ઓ બાપ બેટા આબુ સારું થાય પછી જાવ કતી થાય ત્યાં
નિશાળમાં જવાનું. અત્યારે પ્લોટનું કામ પૂરું થઈ ગયું હે? અને આમાં બીજું
ના.
તો મિત્રો, હવે અમારે ખેતરનું કામ પૂરું થઈ ગયું અત્યારેનું અને હવે સાંજના કડી ખોલવાનું કામ ચાલુ રહેશે. મિત્રો, હવે અંબાજી ટૂર પણ જઈ આવ્યા અને પદયાત્રા તો નથી કરી આપણે, બાઇકથી સફર કર્યો હતો અને બાઇકથી સફર કરીને પણ મજા લીધી અને બધા ભક્તો બધા બહુ જ જોવા મળ્યા. અને હવે અત્યારે ઘરના બ્લોગ બનાવીશું આપણે અને તમને જરૂર બતાવીશું, કારણ કે હવે તો જુઓ તો ખેતરોની ગરમી અને ભાદરવાની ગરમી, તો ભાદરવાની ગરમી દેખો કેટલા વાદળો તાપ છાયા નજરે આવે છે. તો મિત્રો, આવી ગરમી પડતી હોય અને કામ કરવું હોય તો કેટલી તકલીફ પડે.
મતી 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 મતી
દેખો, આ મોતીને આ માણસો બધા ખેતરમાં આવ્યા અહીં, તો કેવી તાપ લાગે.
ઘણો હોય, ઘણો તાપ લાગે. ના વાળવાનું નથી ના આવું.
અંબાજીના પદયાત્રાના વિડીયો દોસ્તો આપણને બતાવવા માટે ઘણા 4-5 વિડીયો બનાવ્યા છે, તો ખરેખર જોજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને લાઈક કરજો દોસ્તો. જય હિન્દ, વંદે માતરમ. જંગલનો એટલો બધો સુંદર નજારો લાગે છે કે દોસ્તો બહુ જ સુંદર, કારણ કે જે કામ તાપમાં કરવું પડે એ કામ હેડે રહીને જો કરવાનું હોય ખેતરમાં તો બહુ જ મજા આવે. કારણ કે જો એટલું મસ્ત કે આવી જગ્યા કોઈ જગ્યાએ મજા ના આવે, આવી મજા કોઈ જગ્યાએ ના આવે, મતલબ કહેવાનો મતલબ. તો મિત્રો, તમે બી કામ કરતા હશો અને કરતા જ રહેશો, કારણ કે ખેતીવાડીનું કામ યા તો કોઈના કોઈ કામ કરવું જરૂરી જ છે. વઘાસ જઈને આવ્યો તો તાપમાં તને કેવું લાગ્યું?
હમ. તાપમાં તો સારું જ રહે ને.
<laughs> તાપમાં આ બાજુ જુઓ, તાપમાં બહુ જ તાપ લાગ્યો,
ના, તાપ તો નહીં લાગ્યું બહુ.
ગરમી લાગી હતી.
બહુ જ ગરમી લાગે ખરેખર. વરસાદના કારણે વરસાદ તો ઘણો બધો પડ્યો અને આપણા વિડીયોમાં એમ કહેતું કે સબસ્ક્રાઈબ કરજો ચેનલને,
ના જા.
હે
તો
સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને અને લાઈક કરજો, બરાબર?
લે
જો પૂછું.
લે ઈ ચો જોઈ
કૂદવા જાય જોજે લે.
આઈ જા, તને લઈ જાઉં પાછો આય.
ભરાય લે.
આ મારે તો.